વાગરાથી ભરૂચને જોડતા મુખ્ય માર્ગનું પેચિંગ વર્ક ચાલુ કરવામાં આવ્યું છે. મીડિયામાં સમાચારો પ્રકાશિત થયા બાદ ભરૂચનું વહીવટી તંત્ર સજાગ થયું છે. વાગરાથી દેરોલને જોડતા મુખ્ય માર્ગ અત્યંત બિસ્માર બનતા વાહન ચાલકો પારાવાર હાલાકી વેઠી રહ્યા હતા. માર્ગનું સમારકામ હાથ ધરવામાં આવે તે માટે સોશિયલ એક્ટિવિસ્ટ ઇમ્તિયાઝ પટેલે ગતરોજ વિડીયોના માધ્યમથી ભરૂચ વહીવટી તંત્રને જગાડવાનું કામ કર્યું હતું. બિસ્માર માર્ગના સમાચારો ઇલેક્ટ્રોનિક મીડિયામાં પ્રસારિત થતાં ભરૂચનું વહીવટી તંત્ર એક્શનમાં આવ્યું હતું. વાગરાથી વિલાયત ચોકડીને જોડતા માર્ગ ઉપર મસમોટા ખાડા પડ્યા હતા, તેનું સમારકામ હાથ ધરવામાં આવ્યું છે. માર્ગનું સમારકામ હાથ ધરવામાં આવતા હવે વાહન ચાલકોને વેઠવી પડી રહેલી હાલાકીનો અંત આવશે. ગતરોજ વિડીયોના માધ્યમથી સામાજિક કાર્યકર પટેલ ઇમ્તિયાઝ દ્વારા જો અઠવાડિયામાં આ માર્ગનું સમારકામ કરવામાં નહીં આવે તો ચક્કાજામ કરવાની ચીમકી ઉચ્ચારી હતી, જેને ધ્યાને લઈ વહીવટી તંત્ર દ્વારા કામગીરી આરંભાઈ છે. આજે બપોરે બે કલાકના સમયગાળા દરમિયાન સમારકામની કામગીરી હાથ ધરાઈ હતી. વહીવટી તંત્ર દ્વારા સમારકામની કામગીરી હાથ ધરાતા સામાજિક કાર્યકર પટેલ ઇમ્તિયાઝે વહીવટી તંત્રનો વિડીયોના માધ્યમથી આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર, પટેલ ઇમ્તિયાઝ, સોશિયલ એક્ટિવિસ્ટ, ભરૂચ અને ભરૂચ જિલ્લા જનરલ સેક્રેટરી, સર્વ સમાજ સેના. મિત્રો, ગઈકાલે આપણે ભરૂચ જિલ્લાના અંદર આવેલ દેરોલથી વાગરા અને વાગરાથી ગંધાર સુધીના જે બિસ્માર રોડની હાલત છે તે માટે ભરૂચ જિલ્લા ઊંઘતા વહીવટી પ્રશાસનને સજાગ કરવા માટે વિડીયો સંદેશ સોશિયલ મીડિયા અને મીડિયા મારફતે જાહેર કર્યો હતો. જે બાબતની ગંભીરતાપૂર્વક નોંધ લઈ અને ભરૂચ જિલ્લાના વહીવટી પ્રશાસન દ્વારા આજ રોજ દેરોલથી લઈને વિલાયત સુધીના જે મુખ્ય માર્ગ છે તેનું સમારકામ હાથ ધરવામાં આવ્યા હોવાના અહેવાલ આપણને પ્રાપ્ત થઈ રહ્યા છે. તો એ બદલ ભરૂચ જિલ્લાના વહીવટી પ્રશાસન દ્વારા જે કામગીરી અને ગંભીરતાને નોંધ લઈ અને જે કામગીરી હાથ ધરવામાં આવી છે તે બદલ હું ઇમ્તિયાઝ પટેલ તેમનો દિલથી આભાર વ્યક્ત કરું છું અને ભરૂચ જિલ્લા વહીવટી પ્રશાસન પાસે આવી જ આશા અને અપેક્ષા રાખીશું કે આવનાર વર્ષા ઋતુ બાદ દેરોલથી લઈ વાગરા અને વાગરાથી લઈને ગંધાર સુધીના જે મુખ્ય માર્ગ છે તેનું નવીનીકરણ કરવા માટેના જે પણ કાયદાકીય કાર્યવાહી છે તે તત્કાલ ધોરણે કરી અને દેરોલથી ગંધાર સુધીના મુખ્ય માર્ગની વર્ષા ઋતુ બાદ નવીનીકરણ બને તેટલા જલ્દીમાં જલ્દી સમયના અંદર નવીનીકરણ કરવામાં આવે અને જો નવીનીકરણ કરવામાં વિલંબ કરવામાં આવશે અને જરૂરિયાત જણાશે તો ભરૂચ જિલ્લાના અંદર જાગૃત આગેવાનો, જાગૃત સંસ્થાઓ, બુદ્ધિજીવી વર્ગ અને નાના મોટા સામાજિક આગેવાનો અને નજદીકી પંચાયતો સાથે ભેગા મળીને જો જરૂરિયાત જણાશે તો કાયદાકીય લડત લડવા માટે અમે કટિબદ્ધ છીએ. ફરીવાર ભરૂચ જિલ્લા વહીવટી પ્રશાસનનો દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર.